સંજેલી ગામમાં સંતરામપુર રોડ પર આવેલ ખાતા નંબર 230 સર્વે નંબર અને નંબર 3 જૂનો તેમજ સર્વે નંબર 6 નવો વાળી ખરાબાની જમીન જે સંજેલીના અરજદારો દ્વારા સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગામના હિત માટે શરતના આધીન પર આપેલ છે તે જમીનમાં સંજેલીના પુષ્પસાગર તળાવનો ઓવરફ્લો નિકાલ માટે 8થી 10 મીટરના કુદરતી વહેણ તળાવનો આવણો આવેલ છે તેની પાસે કૃષ્ણકુંજ સોસાયટી પણ આવેલ છે તે ખરાબાની જમીનમાં ગયા વર્ષે સરપંચ તેમજ તલાટીની લાપરવાહીને કારણે ભૂમાફિયા દ્વારા 8થી 10 મીટરના કુદરતી વહેણ તળાવનો આવણો રોકી 3 ફૂટની સાઈડ ગટર બનાવી ઉપર RCC રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. એના કારણે રહેણાંક વિસ્તારોમાં તેમજ કૃષ્ણકુંજ સોસાયટીમાં પાણી ભરાવાના કારણે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, જેને કારણે જિલ્લા કલેકટર સાહેબશ્રી તેમજ પ્રાંત અધિકારી સાહેબશ્રીને રજૂઆત કરતા તાત્કાલિક સ્થળ તપાસ કરી તે રસ્તો સાંકડી ગટર તેમજ નાળાને તોડવાનો હુકમ કરી તાત્કાલિક માન્ય પ્રાંત અધિકારીશ્રીની રૂબરૂ હાજરીમાં તોડી નાખી ખુલ્લું કરવામાં આવ્યું હતું. જે હાલ અત્યારે માન્ય કલેકટર સાહેબશ્રી તેમજ પ્રાંત અધિકારી સાહેબશ્રીના હુકમની અવગણના કરી અત્યારે ફરીથી બાંધકામ કરવામાં આવી રહ્યું છે. તે ખરાબાની જમીનમાં પણ શરત ભંગ થયેલ હોવાથી મૂળ માલિકને સોંપવાની થાય છે અને ખરાબાની જમીન જૂની નોંધ નંબર 208 રદ કરી નવી નોંધ કરવાની થાય છે. તો જેમાં સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી આ જમીનની માંગણી કરવામાં આવી છે.
8 મહિનાથી ચાલે છે આ.
એક દોઢ વર્ષથી, પણ અમારી રજૂઆતને કોઈ ધ્યાને લેતું નહીં અને અત્યારે એવી પરિસ્થિતિ, અમારા ઘરોમાં પાણી ઘૂસી ગયા અને ઘર વખરી સામાન
મારા ઘરમાં.
અને અમારી એવી રજૂઆત છે સાહેબ, એવી રજૂઆત છે, 17 ફૂટનું નાળું છે, એ 17 ફૂટનું નાળું ખુલ્લું કરવામાં આવે તો જ આ પાણીનો નિકાલ થશે, બાકી થાય એવો નથી.
શાંતિ થઈ જશે, કાંઈ વાંધો નહીં, ઠીક છે. અને નુકસાનીનું પણ સર્વે પંચાયત મારફતે કરાવે.
અમારા ઘરમાં પાણી ઘૂસી ગયું છે.
ના ના, પંચાયત એટલે પણ તમે તો ટીડીઓ છો ને, તો તમારા માટે તો બધા તમારા અંડર જ આવે છે ને. તો ગ્રામ પંચાયતમાં જે પણ તલાટી હશે યા ફિર તમારે એન્જિનિયરો વગેરે હશે એમને મોકલીને જે કાંઈ સર્વે હશે તે કરાવી લો અને ખરેખર નુકસાન થયું હોય તો એમને જે કાંઈ ચૂકવવા પાત્ર હોય તાત્કાલિક ચૂકવી આપો. ઠીક છે, ચાલો.
તો સર.